મારા ઘરના ખાતે સાડા આઠ વીઘા છે, મારે ખાતે સાડા આઠ વીઘા છે.
હમ
એટલે મારા ઘરનાને ખાતે સાડા ચૌદ લાખ આવ્યા છે નોટિસ, અને મારે ખાતે સોળ લાખ આવ્યા.
એટલા તો સાત વીઘા મળે જ નહીં.
અને મારા બાપુજીને ખાતે ત્રીસ વર્ષ થયા અંદાજે જમીન નથી ખાતે એને, અને ઓફ થઈ ગયા એના વીસેક વર્ષ થયા, એને ખાતે આ આઠ લાખ આવ્યા છે.
હમ
જે બાપા ઓફ થઈ ગયા છે.
એટલે ઓફ થઈ ગયા.
હા, વીસ વર્ષ ઓફ થઈ ગયા એના થયા, અને ત્રીસ વર્ષ થયા તો એને ખાતે જમીન નથી, અને વીસ વર્ષ થયા ઓફ થઈ ગયા, એને ખાતે સાડા આઠ લાખ આવ્યા.
હા,
વાહ,
વીસ વર્ષ પહેલા જે માણસનું મૃત્યુ થઈ ગયું છે એના ખાતામાંથી આઠ લાખ રૂપિયાનું ધિરાણ જુનાગઢ જિલ્લા સહકારી બેંકના માણસોએ મેળવી લીધું. વીસ વર્ષ પહેલા મૃત્યુ પામેલો અને હવે પાછી ઉઘરાણાની નોટિસ આવે.
ગોપાલભાઈ, હા ભાઈ, લઈ લો એને.
હા, નોટિસ.
અમે તો બેંકમાં ખાતું પણ નથી, છતાં પણ આઠ લાખ લાખની નોટિસ આપી.
હા, બરોબર.
મેં જ્યારે જિલ્લા સહકારી બેંકની અંદર રજૂઆત કરી કેસી પટેલ સમક્ષ, તો મેં કીધું મારું તો ખાતું નથી, છતાં મને આ તમે લોન કઈ રીતે આપી દીધી? બરાબર, ખાતું જ નથી.
બેંકમાં ખાતું જ નથી તોય ધિરાણ સોળ લાખ નું આપી દીધું અને સોળ લાખની નોટિસ આવી.
મેં સોળ લાખનું ધિરાણ, બે લાખની બે આઠ આઠ લાખની બે નોટિસો, બરાબર છે.
વાહ, કૌભાંડ તો જો.
પછી મેં કીધું મારે એવું ખાતું નથી, મારી લોન ધિરાણ નથી કે તમારું કાંઈ નહીં થાય, બરાબર. તો મને એનઓસી આપી દીધો. આજ સુધી અઢી વર્ષ થઈ ગયા, આજ સુધી મને એનઓસી નથી મળેલી.
હમ બીજા કોણ હતા?
તો અમે આજે એના માટે અમે કિરીટ પટેલ આવવાના હતા, તો અમે પૂછવાના હતા, તો એ ખુદ આવ્યા જ નહીં.
હા,
અમે એની પાસે પ્રશ્ન પૂછવા જ માંગતા હતા, છતાંય આજે હાજર ના થયા. પોલીસ આવી, બધાને ઈ રસ્તા ઉપર આજુબાજુ ઘૂમતી જ રહી પોલીસ, જેથી કરીને ડર પેદા થઈ જાય.
હમ હા,
ધિરાણ લીધેલ જ નથી, ખાતું ખોલાવેલ નથી, તોય બે માં આઠ આઠ લાખ રૂપિયા આવ્યું.
ખાતું જ નથી ખોલાયું.
નહીં, હા, બેંકમાં એટલે તો વાત
ખાતું જ નથી તો આઠ લાખ કોણે લઈ લીધા?
આઠ આઠ સોળ લાખ.
સોળ લાખ બે ખાતામાં.
સોળ લાખની નોટિસ આવી.
હા, બે ખાતા
હા
હવે ઉઘરાણું બેંક કરે સોળ લાખ.
નોટિસ આવી ને તમારી બે બે વાર આવી હતી. હા, એમ એ ભલે
ડિલીટ મારી દીધો પોલીસ વાળા વિડીયો બનાવ્યો, કીધું આઈ જો જરાક.
હા હા
બોલી ગયા બધું ભાઈ.
હા, વાહ,
હા હા
એટલે મારે એ રીતે થયું.
બરાબર.
મારે
હા ભરતભાઈ.
હા,
અઢાર વીઘામાં મળવા પાત્ર રકમ પાંચ લાખ છે, એની જગ્યાએ મારે દસ લાખ આવ્યા.
ઓહો.
પહોંચ્યા જ નથી તો ઉઘરાણી ખેડૂત પાસે શું કામ? ઉઘરાણીની નોટિસો ગામડે ગામડે પધરાવી દીધી છે. મન પૈસા તમારા મંત્રી ખાઈ ગયા છે, તો મંત્રીની મિલકત આજ દિવસ સુધી જપ્ત કેમ નથી કરી? કરોડો રૂપિયા મંડળીના મંત્રી, બેંકના ચેરમેન અને બેંકના કરતા હર્તાઓ ખાઈ ગયા, એની એક નૈયા પાંચિયાની મિલકત પણ કબજે લેવામાં નથી આવી આજ દિવસ સુધી. તમારી પાસેથી માગે છે, ખેડૂત પાસેથી પૈસા માગે છે કે લાવો પૈસા બેંકના ભરો. જે પૈસા હાથમાં જ નથી આવ્યા એ પૈસા દેવાના શું કામ? અને લઈ ગયો છે એને કોઈ પૂછવા વાળું નથી. મંડળીના મંત્રી તો આજે તે ભાજપના ખોળામાં બેસીને બિંદાસ ફરે છે અને ગામના માણસોએ દવા પી જવી પડી. આત્મહત્યા તો એણે કરી છે, કિરીટ પટેલે ક્યાં દવા પીવાની જરૂર છે? દવા તો આ ગામના માણસો પી ગયા છે.
દવા તો એને પીવાની જરૂર નથી, ગામ પી ગયું દવા. બે જણા ગુજરી ગયા આ મંડળીના કૌભાંડમાં.
આને કોઈ કહેવા વાળું નથી.
ને ભાઈ તમે આ વખતે કરો ચૂંટણીમાં વ્યવસ્થિત મતદાન, પછી હું કહીશ ને જે કહેવા જેવું હશે એ બધું. હું દવા પી જાઉં કે ઝેર પી જઈશ, ભાષણમાં સારું લાગે. વાંદરવડ ગામમાં એક ભાઈ દવા પી ગયા, તમારા ગામમાં એક ભાઈ આત્મહત્યા કરી લીધી,
બે ગામ આ બે વ્યક્તિ છે.
બે વ્યક્તિ આત્મહત્યા કરી લીધી. એ પાપ કોનું છે?
આત્મહત્યા હા, ઓલો હુમલો આવી ગયો હતો, પ્રેશર થઈ ગયું, લો પ્રેશર. આ દાદાને માનસિક અસર છે. ઉભા થતા સાહેબ બાપા,
હા
બાપા સહકારી મંડળી બાબતની એને માનસિક અસર છે.
હા, માઇકમાં બોલો.
આ સવા બાપા સાવલિયા છે ને, એને સહકારી મંડળી બાબતથી ને માનસિક અસર છે. અમારા ગામમાં અનિલભાઈ બસુભાઈ સેલડિયા, એને હાર્ટ એટેક આવ્યો હતો સહકારી મંડળી બાબતથી, અને થાપણમાં પૈસા મૂક્યા હતા. તો એ મને કાયમ કહેતા કે હું આપણા દૂધની ડેરીએ દેવા જતા ને તો એ ત્યાં એ બે હતા કે મને કાયમ પૂછતા એ કે ભાઈ આપણે મંડળીનું શું થાય, કઈક વકીલ બકીલ ગોતો, કઈક પૈસાનું કઈક કરો. ડેલી સર્વિસ મને કહેતા કે આ રમેશભાઈ ભુવનભાઈ આંબલિયા એ સાંજે કાયમ અમારા હસુભાઈ દુકાને બે હતા, એ કાયમ અમારી બેઠક જ ત્યાં હતી, એ કાયમ એ કહેતા અમને. એ ભાઈને બે ત્યાં બોલો પ્રેશર એટેક છે, હુમલો આવી ગયો હતો. આ ભાઈને એમ હતું. આ ભાઈ અમે બહુ મહેનત કરી આની. આ ભાઈને તો હાલો તાત્કાલિક દવાખાને લઈ ગયા એટલે તાત્કાલિક સારવાર થઈ ગઈ, નકર આ ભાઈને ફ્યુઝ જ ઉડી ગયો હતો. તો અમારે એ ભાઈ એક આવડું પડ્યું. અમારી જે ભાઈ ઓફ થઈ જાય એની બૈરા બિસાકડા અગિયાર અગિયાર બાર બાર દિવસ આવડા પડ્યા, એને કોઈ ન દેખાણું. અમારી બાઈ રોવે એના આવડા દેખાણા, અમારી બાઈ રોવે એના આવડા ન દેખાણા. એટલે આને છે ને કિરીટ પટેલ હું સાથે ઠોકીને કહું છું, અસલ ખેડૂતના દીકરા હોય ને તો એને છે ને હરે ગયો. તમારા પૈસાનો ગમે સગા સંબંધીમાં ફોન કરી કહી દીજો કે અમારા પૈસા ગયા છે ને એનો વોટ તમે નાખો, એને હરાવો કિરીટ પટેલને, એને જુનાગઢ જિલ્લામાંથી આવ કાઢી નાખો. વિસાવદર તાલુકો, ભેસાણ તાલુકો અને જુનાગઢ ગ્રામ વિસ્તારના તમામ લોકોને હું કહું છું. મેં હોળી ગુનારે એને પ્રશ્ન કર્યો હતો, અમારા સહકારી મંડળીનો પ્રશ્ન તમે ઉકેલો, એ કે એનું કઈ ન થાય. એ ભૂપતિ કે આને પાંત્રીસ લાખનું ધિરાણ ઓલો સહકારીનો ઓલો ખાતર ગાયબ થઈ ગયું છે, એનો તું ભેગો થઈને કેસ કરાવી દે. કિરણ ઓલો ભૂપતભાઈને કેસ કરવા દે, ચેરમેન પોતે છે, એ ધારે એ બધું કરી શકે. એટલે આપણા ગામના તમામ લોકોને કહું છું, એટલે તમે છે ને અમને ન્યાય આપો.
એ તો તઈ તમારી વાત સાચી છે કે કિરીટ પટેલ ખોટા આહુડા પાડે તો હાચા આહુડા જેના પડ્યા હોય એને દુઃખ તો લાગે જ ને. આ ગામમાં જુનાગઢ જિલ્લા સહકારી બેંકના કૌભાંડના કારણે માણા મરી ગયા છે, માણસ મરી ગયા. કૌભાંડ કર્યું ભાજપના માણસોએ, જુનાગઢ જિલ્લા સહકારી બેંકે, અને માણસ આ ગામમાં મરી ગયા. એના ઘરવાળા નહીં રોતા હોય?
કિરીટ પટેલ અત્યારે મગરના આંસુ પાડે છે, ફીણ આવી ગયા, બીક લાગી ગઈ, હારી જવાના છે એટલે રોવું આવ્યું. તો પેલા આ બધા ખેડૂતોની વેદના નહોતી દેખાતી અને હજુ દેખાતી હોય તો હજુ સરકારમાં ઈ જ છે, હજુ ભાજપની સરકાર છે, કેમ ન્યાય નિર્ણય નથી કરતા? એટલે મારી આપ સૌ દોસ્તોને વિનંતી છે કે દોસ્તો, આપણે સૌએ આજુબાજુના બધા ગામમાં જાગૃત બનીને લોકોને ફોન કરીને, સંદેશો આપીને, સમાચાર આપીને બધાને એટલું કહેવાનું છે કે આ વખતે તક ચૂકવા જેવી નથી.